ઓઝોનના અણુનું નિર્માણ કેવી રીતે થાય છે અને ઓઝોન જે છે આપણને સૂર્યના પારજાંબલી એટલે કે હાનિકારક વિકિરણોથી કેવી રીતે બચાવે છે, આ પ્રશ્નને સમજતા પહેલાં આપણે ઓઝોન અણુ કેવો હોય છે તે જોવા માગીએ છીએ અથવા તો સમજવા માગીએ છીએ. અને ઓઝોનને સમજતા પહેલાં આપણે ઓક્સિજનના અણુને સમજવો પડશે. તો સૌથી પહેલાં હું તમને જે ઓક્સિજનનો અણુ છે એની પ્રાથમિક સમજ આપીશ મિત્રો. આ ઓક્સિજનનો પરમાણુ છે, આ બીજો ઓક્સિજનનો પરમાણુ છે. આ બંને ઓક્સિજનના પરમાણુઓ જોડાય છે અને આપણને ઓક્સિજનનો અણુ મળે છે. ઓક્સિજનનો અણુ તમને ખબર છે, ઓક્સિજન જે છે એ વાયુ સ્વરૂપમાં હોય છે. ઓક્સિજન જે છે એ રંગહીન વાયુ છે, ગંધહીન છે, એને કોઈ ગંધ પણ નથી, એને કોઈ રંગ પણ નથી. અને હવે આપણે ઓઝોનના અણુની ચર્ચા કરીશું અથવા તો વિચાર કરીશું. ઓક્સિજનનો પરમાણુ, બીજો ઓક્સિજનનો પરમાણુ, ત્રીજો ઓક્સિજનનો પરમાણુ, ત્રણ ઓક્સિજનના પરમાણુઓ આ રીતે જોડાય છે અને ઓઝોનનો અણુ બને છે મિત્રો. ઓઝોન જે છે એ વાદળી રંગનો વાયુ છે, ઝેરી છે મિત્રો, ફરી કહું છું ઝેરી વાયુ છે. ઓઝોન જે શબ્દ છે મિત્રો ગ્રીક શબ્દ છે અને એનો અર્થ થાય છે સૂંઘવું. અને આ જે ઓઝોન વાયુ છે અથવા તો ઓઝોન જે છે એ એની શોધ આ વાયુની 1839માં સ્વિટ્ઝરલેન્ડના ક્રિશ્ચિયન ફેડરિક શોનબાઈને કરી હતી. અને વાદળી રંગનો વાયુ છે મિત્રો, અમે તમને કહ્યું એ પ્રમાણે ઝેરી છે અને પ્રમાણમાં હલકો વાયુ છે. હવે આપણે ઓઝોન વાયુ જે છે અથવા તો ઓઝોન અણુ જે છે એનું નિર્માણ કેવી રીતે થાય છે તેની સમજ મેળવવાના છીએ મિત્રો. આના માટે આપણે આ રીતે સમજીશું. આ પૃથ્વી છે, પૃથ્વીની આ જે સપાટી છે મિત્રો, પૃથ્વીની આ જે સપાટી છે, આ સપાટીથી 15થી શરૂ કરીને 60 કિલોમીટર સુધી, કેટલાક પુસ્તકોમાં આ નંબર થોડાક જુદા પણ છે. પૃથ્વીની આ જે સપાટી છે ત્યાંથી શરૂ કરીને 15 કિલોમીટરથી શરૂ કરીને લગભગ 60 કિલોમીટર સુધી આપણને આ રીતે ઓઝોનનું સ્તર જોવા મળે છે પૃથ્વીની આસપાસ, જે આપણને સૂર્યના હાનિકારક જે વિકિરણો છે, પારજાંબલી વિકિરણો, જેનાથી આપણને કેન્સર જેવા ગંભીર રોગો થઈ શકે છે, એનાથી બચાવે છે આ પડ. હવે આપણે જોઈએ કે ઓઝોન અણુ જે છે એનું નિર્માણ કેવી રીતે થાય છે. મિત્રો, આપણો આ સૂર્ય છે જે સતત આપણને વિકિરણ સ્વરૂપે ઉર્જા આપ્યા કરે છે. આ જે પટ છે, મેં તમને કહ્યું એ પ્રમાણે 15થી 60 કિલોમીટર સુધીનો પટ, એની અંદર ઓક્સિજનનો અણુ, ઓક્સિજનનો અણુ, ઓક્સિજનનો અણુ, આ રીતે ઓક્સિજનના અણુ આપણને ખબર છે વાતાવરણમાં ઓક્સિજન છે લગભગ 21% છે, પુષ્કળ પ્રમાણમાં ઓક્સિજન આવેલ છે, એટલે આ રીતે ઓક્સિજનના અણુ આવેલા છે. હવે સૂર્યના જે આ વિકિરણો છે એની અંદર જે પારજાંબલી વિકિરણો છે એ આ રીતે ઓક્સિજનના અણુ પર આ રીતે આપાત થાય છે અથવા તો એની દાખલ થાય છે ઓક્સિજનના અણુ પર.
પારજાંબલી વિકિરણો અથવા અલ્ટ્રાવાયોલેટ કિરણો પણ કહી શકાય. અને આ જે ઓક્સિજનનો અણુ છે એ છૂટો પડે છે ઓક્સિજન પરમાણુમાં. ઓક્સિજનના અણુમાંથી ઓક્સિજનના પરમાણુ આ રીતે છૂટા પડે છે અને આ ઓક્સિજનનો પરમાણુ છે, આ ઓક્સિજનનો પરમાણુ છે અન્ય ઓક્સિજનના અણુ સાથે જોડાય છે આ રીતે અને O3 બને છે. ત્રણ ઓક્સિજનના પરમાણુ છે, અહીં જુઓ, ત્રણ ઓક્સિજનના પરમાણુ છે અને આપણે ઓઝોન કહીએ છીએ. આ ઓઝોન જે છે એનો અણુ અસ્થાયી હોય છે મિત્રો. ફરી કહું છું, આ ઓઝોનનો અણુ જે છે અસ્થાયી હોય છે અને ફરી પાછા આ સૂર્યમાંથી જે પારજાંબલી વિકિરણો છે એ આપાત થતાં આમાંથી ફરી ઓક્સિજનનો એક પરમાણુ છૂટો પડે છે ઓઝોનમાંથી અને ઓક્સિજનનો અણુ બની જાય છે. આ ઓક્સિજનનો અણુ બની જાય છે. આ ઓક્સિજનના છૂટા પડેલા અણુઓ પરમાણુઓ છે, માફ કરશો, અને આ ઓક્સિજનના પરમાણુઓ એકબીજા સાથે જોડાઈ જાય છે. આ પ્રક્રિયા સતત ચાલે છે મિત્રો. ઓક્સિજનના અણુમાંથી ઓઝોનનો અણુ, ઓઝોનના અણુમાંથી ઓક્સિજનનો અણુ, એટલે O2માંથી O3, O3માંથી O2. અને આ બનવા માટે શું વપરાયા કરે છે? સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો વપરાઈ જાય છે એવું કહી શકાય. કેટલીક જગ્યાએ એવું પણ લખ્યું છે કે પરાવર્તિત, આ સ્તરમાંથી પરાવર્તિત થઈને પૃથ્વીની સપાટીની આજુબાજુમાં જે પડ છે અથવા તો સ્તર છે એમાંથી પાછા ફેંકાય છે. હવે આના કારણે આ વપરાઈ જાય છે પારજાંબલી વિકિરણો, એટલે પૃથ્વીની સપાટી સુધી એ પહોંચી શકતા નથી અને આપણને આપણા શરીર પર પડતા નથી અથવા તો આપણા પર પડતા નથી અથવા તો વનસ્પતિ પર પડતા નથી, જેથી આપણને જે ગંભીર રોગો થાય આ પારજાંબલી વિકિરણોથી, ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા આ પારજાંબલી કિરણો છે એનાથી આપણે બચી જઈએ છીએ. અને આ પ્રક્રિયા સતત ચાલે છે. એને મિત્રો ઓઝોન ઓક્સિજન સાયકલ પણ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા સતત ચાલ્યા કરે છે. આપણને ખબર છે કે આ પળની અંદર આવા અસંખ્ય ઓક્સિજનના અણુ હોય છે, અસંખ્ય ઓઝોનના અણુ હોય છે, એટલે સતત જે આ પારજાંબલી વિકિરણો છે વપરાયા કરે છે અને એ પૃથ્વી સુધી પહોંચી શકતા નથી અને આપણને હાનિકારક વિકિરણોથી રક્ષણ મળી જાય છે આ પડના લીધે. હવે સવાલ એ થાય કે આ ઓઝોન સ્તરમાં ગાબડું કઈ રીતે પડે છે, તો આપણે એ જોઈએ. ઓઝોન સ્તરના વિઘટનના કારણો, એટલે કે આ જે ઓઝોન, માની લો કે બધે ઓઝોન હોય અને એમાં ગાબડું પડે છે ઘણી વખત, અને ગાબડું પડે તો શું થાય? સૂર્યના જે અહીંથી પારજાંબલી વિકિરણો એ સીધા પૃથ્વી પર આવી જાય અને આપણને ગંભીર રોગો થઈ શકે છે. તો એનું એક મુખ્ય કારણ છે CFCs, એટલે કે ક્લોરોફ્લોરોકાર્બન્સ જેવા કૃત્રિમ રસાયણોનો આપણે ઉપયોગ વ્યાપક પ્રમાણમાં પહેલાં કરતા હતા. અત્યારે તો હવે એનો ઉપયોગ સીમિત થઈ ગયો છે અથવા બંધ થઈ ગયો છે એવું પણ કહી શકાય. બીજી રીતે કહું તો આ વાયુ કઈ જગ્યાએ વપરાતા હતા, શામાં વપરાતા હતા? તો રેફ્રિજરેશન અને એર કન્ડિશનમાં વપરાતા, એટલે કે ઠંડક ઉત્પન્ન કરતા જે સાધનો હોય એમાં વપરાતા હતા. આ ઉપરાંત અગ્નિશમનમાં પણ વપરાતા હતા. આ ઉપરાંત સ્પ્રેમાં પણ પુષ્કળ પ્રમાણમાં વપરાતા હતા, જેના કારણે આ જે ક્લોરોફ્લોરોકાર્બન્સ જે આ વાયુ જે છે એ વાતાવરણમાં જાય અને વાતાવરણમાં જઈને આ જે સ્તર છે એમાં ગાબડા પાડતો હતો.
પરંતુ 1987થી સંયુક્ત પર્યાવરણ કાર્યક્રમમાં, એટલે કે યુએનઈપીમાં, એટલે કે યુનાઇટેડ નેશન એન્વાયરોમેન્ટલ જે પ્રોગ્રામ છે, એમાં સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, આનો CFCs જે છે એનું ઉત્પાદન જે છે એને સીમિત કરી દેવાનું, જેના કારણે આ ઓઝોન સ્તરમાં જે પુષ્કળ પ્રમાણમાં ગાબડા પડ્યા હતા એમાં ઘણી બધી રિકવરી આવેલ છે. અથવા બીજી રીતે તો આ જે હોલ છિદ્રો છે, ઓઝોનના સ્તરની અંદર છિદ્રો, એ નાના થઈ ગયા છે અને આપણને એના લીધે ફાયદો થયો છે.